છે. તું રાણી સિક્કાની લાલચે હળવદ જઈશ ને તો ઈ કારણ નહીં જાય મારા મેરિયા. સાંભળ.
સાંભળું છું મારી, માફ કરજે, હું તારો મેરિયો માં.
મેરિયા, તારે હવે દાણા જોઈએ છે?
હા મારી.
હજી બીજી વાર સાંભળી લે, રાણી સિક્કાની લાલચે જઈશ તો હું બુટ ભવાની ઈ કારણ નહીં કાઢું. તારે ત્યાંથી એકેય રૂપિયો નથી લેવાનો. જો એના ઘરનું પાણીએ તારી જીભ ઉપર અડી જાય ને તો હું બુટ ભવાની ઈ કારણને નહીં કાઢું. આટલું હું તને વાંઢાળી બુટ કહું છું.
મારી માં, વાંઢાળી બુટ ભવાની માં, તમે જો મને આવી ના પાડતા હો તો મારી હું એક દિવસ રોકાવ કે બે દિવસ ત્યાં રોકાવ, પણ હું ઈ દીકરીના ઘરનું પાણી નહીં પીવું મારી માં. આ કારણ તો હવે મારે કાઢવું જ છે. મને આ દુનિયાના લોકો મેણા બહુ મારે છે. કંઈક ભૂવા આવ્યા ને કંઈક વયા ગયા. મારી દુનિયાની મારી પા હવને ખબર પડે કે માતાનો ભેખ કોકે પહેર્યો છે.
સાંભળ મારા મેરિયા, હવે આ પેઢલી ઉપર જારની ઢગલી કરી દે. એક જ ઢગલી કરજે. ઈ એક જ ઢગલીની માલિપાથી 16, 33 ને 51 દાણા ગણ. 51 દાણા થવા જોઈએ. ગણ દીકરા.
હા મારી, હા, ગણું છું મારી. આ 16, આ 33 અને આ 51 થઈ ગયા મારી.
હવે સાંભળ, ઈ કારણ તારી પાસે જેટલી શરત કરે ઈ બધી એ મંજૂર રાખજે.
હા મારી, તમે કીધું એમ હું કરીશ મારી માં.
તો હવે મારા મેરિયા, તું હળવદ જા અને પાણીની જેમ પાણી પીવે એમ ઈ કારણને પી નો જાવ તો હું વાંઢાળી બુટ નહીં. જેના કુળમાં હું બુટ ભવાની પૂજાવ, જેના વડવાએ પ્યાલા પીધા હોય, મારું ભજન કર્યું હોય, એની ભેરે છું. તો હવે તું જા, પણ ઓલી કામળી છે ઈ તારે ખભે મૂકતો જા, તારી ભેળી લેતો જા. જા, અત્યારે જ હાલતો થઈ જા. આમાં વાર લગાડવાની નો હોય મારા મેરિયા.
જય હો મારી, જય હો, જય બુટ ભવાની માં, જય હો મારી.